દાદા આ માટીને ચાળીને ચોખ્ખી કરીને અંદર કાંકરી ન આવે એ રીતે માટી તૈયાર કરે છે અને પછી એમાંથી માટીના વાસણ પછી એમાંથી નિર્માણ થાય. પહેલાં જે માટી દાદા લાવે એ માટીને ચાળી નાખે, અંદરથી કાંકરી કાઢી નાખે અને પછી એને ભીની કરીને ખૂંદવામાં આવે. પછી માટીને શું કરવામાં આવે છે? ખૂંદવામાં આવે. અને પછી એ ખૂંદીને પિંડલો તૈયાર કરીને પછી આ ચાકડા ઉપર માટી ચડાવીને પછી દાદા આપણને માટીના વાસણ બનાવે. આપણે જોવાનું છે, દાદા જે બતાવે એ આપણે શું કરવાનું છે? જોવાનું છે. દાદાએ આ ચાકડા ઉપર માટીનું જે પિંડ ચડાવીને એમાંથી દાદા જોવો અત્યારે ગરબો બનાવી રહ્યા છે. શું બનાવી રહ્યા છે? ગરબો. અત્યારે નવરાત્રિ આવી રહી છે. નવરાત્રિમાં માતાજીને ગરબો મૂકવાનો હોય એટલે ગરબાથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ. જુઓ દાદા કઈ રીતે હાથ ફેરવે છે, એને પાલિશ કઈ રીતે કરે છે, કઈ રીતે ઘાટ આપે છે એ તમારે જોવાનું છે. એના પછી માટીનું કોડિયું છે, ગલ્લો છે, પછી કુંડું છે પાણીનું. આવી વસ્તુ દાદા આપણને બતાવવાના છે. આ દાદાએ શું બનાવ્યું છે? ગરબો બનાવ્યો છે. જોવો જોવો, પછી એને પાલિશ કરે છે. એ કાપડની પટ્ટીથી પછી એને પાલિશ આપવામાં આવે. જુઓ, પછી એને દોરાથી કટિંગ કરીને પછી એને લેવામાં આવે. જુઓ આ રીતે. ચાલો દાદા માટે સરસ મજાની તાળીઓ પાડી દો ભાઈ. જોવાની મજા આવી? હા. ચાલો હવે એ ગરબા ઉપર હવે દાદા કોડિયું બનાવે છે. તમે જોતા હશો દિવાળીમાં કોડિયા મૂકીને એમાં દીવા કરવામાં આવે છે. એટલે દાદા હવે કોડિયું બનાવે છે. જોવો, સરસ મજાનું કોડિયું. જોવો દાદા અત્યારે શું બનાવી રહ્યા છે? કોડિયું. જોવો એ કોડિયાને દોરાથી કાપે છે. હા, એ રીતે કાપીને. હા, હાલો તાળીઓ પાડી દો કોડિયાની ભાઈ. જોવો આ ગરબા ઉપર જે ઢાંકણું આવે, ઢાંકણાનું નિર્માણ કરી રહ્યા છે દાદા. ગરબો હોય એના ઉપર ઢાંકણું આવે.
જોવાની મજા આવે છે? હાલો ભાઈ, ઢાંકણાની તાળી પાડી દો. અત્યારે ધીમે ધીમે આધુનિક ટેકનોલોજી થતાં કુંભાર જે કારીગર મટકા બનાવે છે એ ધીરે ધીરે નાબૂદ થઈ રહ્યું છે અને ટેકનોલોજીથી, મશીનથી અત્યારે બધી બધી પ્રકારના વાસણો તૈયાર થઈ રહ્યા છે. પણ અહીંયા દાદાની જે કળા છે એ કળા આપણે જોઈ રહ્યા છીએ. કુલડી, હા, જો દાદાએ સરસ મજાની એક કુલડી બનાવી છે. દાદા અત્યારે પાણીનું કુંડું બનાવી રહ્યા છે. ચકલાને, પક્ષીઓને પાણી પીવડાવવા માટે જે કુંડું બનાવવામાં આવે છે એ કુંડાનું નિર્માણ દાદા કરી રહ્યા છે. તમને બધાને જોવાની મજા આવે છે? હા, જો દાદા દર વર્ષે આપણને લાભ આપે છે અને આપણે દર વર્ષે આવીએ છીએ. દાદા જે હાથની જે કળા છે એ કળાને જોવા માટે આપણે દર વર્ષે આવીએ છીએ. માટીમાંથી ગલ્લો બનાવી રહ્યા છે. શું બનાવી રહ્યા છે? ગલ્લામાં શું નાખવામાં આવે છે? પૈસા નાખવામાં આવે. જો ગલ્લો કઈ રીતે બને છે જોજો. દાદા લાકડીથી શું ફેરવી રહ્યા છે? કોને ખબર છે આ શું ફેરવે છે દાદા લાકડીથી? ચાકડો. શું કહેવાય એને? ચાકડો. જોજો હવે, હાલો ગલ્લો તૈયાર થાય છે. કેટલા પૈસા નાખશે ગલ્લામાં? ઓહો, તો તો ગલ્લો આજે જ ભરાઈ જાય.
10,000.
હે?
20,000.
ફાંકા વધી ગયો છે.
બસ શાંતિથી જોવો, ગલ્લો જોવો નિરાતે. જોવો નિરાતે, જોવો શાંતિથી. પછી આ કાચા માટીના જે વાસણ છે એને સુકવવામાં આવે. શું કરવામાં આવે? સુકવવામાં આવે. સૂકવીને પછી એને નિંભાળામાં પકવવામાં આવે અને પકવીને પછી એને વેચાણ માટે બજારમાં લઈ જવામાં આવે.
જો કેવું મસ્ત બનાવે જો.
જો ગલ્લો કેટલો સરસ બનાવ્યો જો. હા, હાલો દાદા માટે સરસ મજાની તાળી ભાઈ. ગલ્લો બનાવી દીધો છે આપણને.
બધાને જોવાની મજા આવી? હવે દાદા, હવે છે ને બનાવવું નથી, તમે નાનું માટલું હોય એને મોટું કરવાની જે પદ્ધતિ, ટપલું મારીને જે મોટું કરો છો એ બતાવી દો આ વખતે. ચાલો
એ ભાઈ, આપણે છે
લેતા આવો. હાલો, જોવો, ગરબાને આકાર આપી રહ્યા છે. નાનો ગરબો જે બનાવ્યો છે એને ટપલાથી, પીંડલાથી અંદર ટેકો રાખીને એમાંથી એને મોટો કરવામાં આવી રહ્યો છે. જોવો અહીંયા શાંતિથી
સાંભળો ને,
જોવો કઈ રીતે એ ટપલું મારે છે. માટી ભીની છે.
આ બાજુ જુઓ, આ બાજુ જુઓ તો દેખાય.
આ સંજયભાઈ શું કરી રહ્યા છે અત્યારે? ગરબો મોટો કરી રહ્યા છે. શું કરી રહ્યા છે? ગરબો મોટો કરી રહ્યા છે. જોવો,
આ ગરબાનો ઘાટ આપ્યો કહેવાય.
હા, ગરબાને ઘાટ આપે છે. નાના ગરબામાંથી મોટો ગરબો બની રહ્યો છે. આવી રીતે આપણા સાહેબો પણ તમને ઘાટ આપતા હશે. તમારે કંઈ ખામી હોય એનો ઘાટ આપવામાં આવે. આપણામાં જે કાંઈ ખામીઓ હોય ને એ ધીમે ધીમે દૂર કરવામાં આવે, ત્યારે આપણે સારા નાગરિક બની શકીએ. એમ મટકાની અંદર પણ એનો ઘાટ આપવામાં આવે.
કોઈક વિદ્યાર્થી કાસ હોય કેમ મારવો પડે, એમ માર મારવો પડે.
હા, એમ માર મારવો પડે, સાચી વાત છે.
પૂરો અપાઈ ગયો.
જોવા પૂરેપૂરો ઘાટ અપાઈ ગયો છે. નાનો અમથો ગરબો બનાવ્યો તો એમાંથી મોટો બની ગયો. જોવો, હવે આને પછી કાણા પાડવામાં આવે. જોવો, આ જેમ અહીંયા જેવો ઘડાઈ જાય પછી જે કોરો પડે થોડો, પછી એને પાલિશ કરવામાં આવે છે. એને અત્યારે પાલિશ થઈ રહી છે ગરબાને. જોવો, ત્યાં જોવા નિરાતે બધાને જોવાની મજા આવે છે. હા,
શાંતિથી ઊભા રહેવાય, બીજાને જોવા દે. આમ ક્રોસમાં ઉભા રહે તો બીજા હમાય અહીંયા.
આજે ગરબાને પાલિશ આપતા હતા, પાલિશ થઈ ગઈ. જોવો એને હવે સીધો લીસો દેખાય છે. ઈ ગરબો તૈયાર. પછી આને કાણા પાડવામાં આવે. જોવો, ગરબાને કાણા પડી રહ્યા છે. જોવો, આપણને એમ થાય કે ગરબો કઈ રીતે તૈયાર થતો હશે. જોવો, અહીંયા તૈયાર થઈ રહ્યો છે.
આ ત્રિશુળ દોરાય છે એમાં માતાજીનું.
ત્રિશુળ દોરાય છે. હા હા, જોવો, સરસ મજાનો ગરબો તૈયાર થઈ રહ્યો છે. જોવો, તમને બધાને ગરબો જોવાની મજા આવી? જોવો, ગરબો માટીમાંથી કઈ રીતે તૈયાર થયો, પછી એને ઘડવામાં કઈ રીતે આવ્યો, પછી એને પાલિશ કરવામાં આવી અને અત્યારે એમાં કાણા પડી રહ્યા છે. એને ગરબો પૂરેપૂરો તૈયાર થઈ ગયો કહેવાય. હવે એને સૂકવીને, કલર કરીને પછી એને નિંભાળામાં પકાવવામાં આવે. હા, કાચા ગરબાને પકાવવામાં આવે નિંભાળામાં. આપણે નિંભાળો જોવાનો છે હજુ. તમારે નિંભાળો જોવો છે? હા, હજુ આપણે નિંભાળો જોવાનો છે. જોવો, આ ગરબાને કાણા પડી ગયા. તમને ગરબો જોવાની મજા આવી? આ જ રીતે માટલા બને, આ જ રીતે તમામ પ્રકારના માટીમાંથી વાસણો તૈયાર થાય છે. હવે આપણે નિંભાળો જોવા જવાના છીએ. ઉપયોગ થાય ક્યારે ઉપયોગ થાય આનો? નવરાત્રીમાં. તમે બધા ગરબો મૂકશો ઘરે? હવે જુઓ, નાનો ગરબો મોટો કઈ રીતે બને છે ભાઈ હમણાં બતાવે છે અહીંયા આપણને. આપણે જોવાનું છે. આપણે ભણવામાં કારીગરો આવે છે, એ કારીગરો ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યા છે. પણ આ એક કુંભાર કારીગર છે કે જેની આપણે મુલાકાતે આવ્યા છીએ. દાદા અત્યારે નવરાત્રીનો પહેલો ગરબો આપણને બનાવીને બતાવવાના છે. અને દાદા આ ચાકડા ઉપર લાકડીથી તમે જોયું હશે કે એ ચાકડો ફેરવતા હતા. એ ચાકડા ઉપર માટીનું એક પીંડલું મૂક્યું છે. એ પીંડલામાંથી સરસ મજાનો ગરબો તૈયાર કરી રહ્યા છે. પછી એ ગરબાને સૂકવીને થોડો પછી એને ટીપવામાં આવે, થોડો મોટો કરવામાં આવે, પછી એને પાલિશ કરવામાં આવે, પછી એને કાણા પાડવામાં આવે અને પછી એને કલર કરીને પૂરેપૂરો સૂકવીને પછી એને નિંભાળામાં પકાવવામાં આવે છે. ત્યારે એ ગરબો તૈયાર થાય. આપણે જે જોઈએ છીએ ફટ દઈને ગરબો બની જાય એવી વાત નથી, પણ એને સુકવવામાં આવે, પછી એને ટીપવામાં આવે ટપલાથી, પછી થોડોક સુકાવવામાં આવે, સુકાય પછી પાછો એને પોલિશ કરવામાં આવે ટપલાથી, પછી એને કાણા પાડવામાં આવે, પછી કલર કરવામાં આવે, પછી એ ગરબો નિંભાળામાં પકવીને આ તૈયાર થાય છે. જો હવે દાદા તમે જે પૈસાનો જે ગલ્લો છે દાદા, પછી ગલ્લો બતાવો. અત્યારે દાદા કોડીઓ બનાવી રહ્યા છે. જુઓ, 5 મિનિટ ન્યા ન્યા ઉભા રહી જજો કિરણભાઈ, ન્યા ન્યા થોડી વાર બહાર જ, બહાર ના બહાર રાખજો ઘડી. જો અહીંયા હવે ગલ્લો બનાવી રહ્યા છે દાદા.
તમે ક્યારે પૈસા નાખો છો ગલ્લામાં?
એ
માટીનો ગલ્લો જે છે એ કઈ રીતે બને, કઈ રીતે એનો આકાર આપવામાં આવે એ આપણે જોવા આવ્યા છીએ. કારણ કે અત્યારે આધુનિક ટેકનોલોજી થતા બધું તૈયાર થવા માંડ્યું, કોઈ હાથની કળા રહી નથી કે જે આપણને જોવા મળે. પણ આ એક દાદા છે કે જેને જૂનવાણી પ્રમાણે ચાકડા ઉપર એ અત્યારે માટીના વાસણો તૈયાર કરી રહ્યા છે. જો આ ગલ્લો તૈયાર થઈ ગયો. હાલો, જોઈ લીધું ને? આ રીતે એ માટીના વાસણમાંથી એને તૈયાર કરવામાં આવે છે. આપણે ચણ નાખીએ, ચકલાને પાણી પીવા માટેનું કુંડું એ પણ એ કુંભાર જ નિર્માણ કરે. તમને આ દાદા બનાવે છે એ જોવાની મજા આવે છે? હવે પછી અહીંયા જે તૈયાર થાય એ પછી નિંભાળામાં પકવવામાં આવે. નિંભાળો પણ તમને હું હમણાં બતાવી રહ્યો છું. નિંભાળો જોઈને પછી આપણે સીધા શાળામાં. બસ કટકા કરતા રહેજો કે આખો નાખો છે?
આ કે આ
નહીં નહીં, કટકો કરી નાખો.
યુટ્યુબમાં.
જ્યાં સુધી માટી હોય ત્યાં સુધી થાય.
હા, એમ તમને એમ લાગે કે માટલું આટલું હોય, પણ એવું ન હોય. એને પછી મોટું કરવામાં આવે, આકાર આપવામાં આવે, એનો ઘાટ આપવામાં આવે, ત્યારે એ મોટું થાય. તમને એમ થાય કે આટલું જમતું હોય, એ એટલું ન હોય. એમાં જે માટી હોય એમાંથી આકાર ટપલું મારી મારીને મોટું કરવામાં આવે. તમે ઊભા ન થાવ, ત્યાંથી દેખાય ત્યાંથી હું કામ ઊભા થાવ? પણ તમને જ્યાંથી વિવેક તને દેખાતું નથી ભાઈ, તો તું ઊંચો થાય એટલે પાછળ વાળા ન દેખાય. એ પાલિશ કરે છે, જુઓ, કાપડની પટ્ટીથી એ પાલિશ કરવામાં આવે, પછી દોરાથી નીચે કટિંગ કરવામાં આવે, પછી એને હાથમાં લેવામાં આવે. જો એ દોરાથી કાપી નાખ્યું. આને પછી ટપલું મારીને મોટું કરવામાં આવે. તમને એમ થાય કે આટલું માટલું, પણ આને પછી મોટું કરવામાં આવે. આને શું કરવામાં આવે? ચાલો, હવે આપણે ધીમે રહીને અહીંયા સામે જે છે એ નિંભાળો જોઈને આપણે.
આપણે આ સમય પ્રમાણે કારીગરો જે છે, દાદાને આપણે તાળીઓથી પ્રોત્સાહન આપીએ કે આ ઉંમરે આપણને આ વાસણો બનાવીને આપણને બતાવી રહ્યા છે. હે, જો આ વાટકો તૈયાર કર્યો છે, પાણીનું કુંડું. હાલો દાદા, ચકલા માટે પાણીનું કુંડું દાદા બનાવે છે.
હાલો, એ બનાવી.
કોઈની ઈચ્છા થાય કે મારે બનાવવું છે તો અહીંયા આવતા રહ્યો. હે, ઘણા બધા બાળકો વૈજ્ઞાનિક બન્યા છે, પ્રયોગો બનાવે છે, તો એક માટીનું વાસણ બનાવીએ.
અમારા માણસો નથી બનાવી શકતા, ક્યાંથી બનાવ્યા?
બદલે ડાય, જેમાં ડાય બદલે ના.
મોટું વાસણ બનાવવા માટે પિંડલો મોટો.
હા,
હા,
માટી ફરક પડે. લાડે હેલ. પેલા ગમે ત્યાં પડતા વાતો કરો માં. માટમ કઈ ફેરફાર થયો છે.
થઈ ગયો આની જેવો પાલેસ.
જેમાં હવે કાઢી હશે ને તાજી હતી.
તાજી છે. એક બે બાકી જ રાખ્યા છે સાહેબ.
બસ એમ જો, એમ એમ સારો ફોટો આવે.
આવી તો બાય વન ગેટ વન. હરખો વિડિયો ઉતારજો.
મનસુખ, તમે જે ગરબો લઈ નીકળ્યો કરે છે એક અમારું બાકી છે એક બે.
કાણા પડે છે ભાઈ હો.
હા.
હે,
સરસ સરસ, Okay okay.
બરોબર છે.
Okay, ready રંડર.
એમ
એવું લાગે તો પાણીમાં થોડુંક જૂનું કરતા જાય.
અણીને ઓકે.
હા,
એટલે માટી શકાય ને
હા, એ સાચી વાત છે હો ભાઈ, ઓઇલ થઈ જાય છે.
એટલે ઝડપી પડે. વાહ સાહેબ.
સરસ પડ્યા ને? કહેવામાં આવે હાથ લારી. જો કેટલી સરસ સજાવી છે. જો દાદા એ ટાયર કલર બલર કરીને ટોપ સજાવી છે. જોવાની મજા આવી ને?
હા, નવી જ બનાવી છે.
હા, નવી જ બનાવી છે દાદા.
બધાનું ધ્યાન અહીંયા. તમે અત્યારે જે જોઈ રહ્યા છો એ નિંભાળો જોઈ રહ્યા છો.
અરે આમ આગળ છે ને અમે
શું જોઈ રહ્યા છો?
આગળ જો બધા.
નિંભાળો. આ નિંભાળાની અંદર માટીના વાસણો જે બનાવવામાં આવે, પછી એને કલર કરીને સૂકવીને આની અંદર ગોઠવીને ઉપર બળતણ ગોઠવીને આને માટીના વાસણો આમાં પકવવામાં આવે. શેમાં પકવવામાં આવે છે? નિંબાળામાં. નિંબાળાની અંદર નીચે બારીઓ મૂકેલી છે. તમે જોવા નીચે ફરીને જોવા, નીચે બારીઓ મૂકેલી હશે નીચેની સાઈડ, કે નીચેથી પવન જાય તો એ દેવતા સારો સળગી શકે, અગ્નિ સારો પ્રગટી શકે, પછી એ પકવે.
તમારે ટીંગાવાનું નથી, તૂટી જશે.
હા, ટીંગાવાનું નહીં હો. તમને નિભાળો જોવાની મજા આવી? દાદાને જોવાની મજા આવી? તો દાદાને કહેજો અમે પાછા આવતી સાલ આવીશું. દાદા, અમે આવતી સાલ આવીશું પાછા. દાદાને બાય બાય કરી દો. દાદા બાય બાય.
ચાલો ઉભા રહેજો.